છેલ્લા એક મહિનાથી દેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એ વન કર્મીને માર મારવા સહિત ધમકાવવા અને એક રાઉન્ડ ગોળી હવામાં ફાયરિંગ કરવાનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં આગોતરા જામીન નહીં મળતા આજે તેઓએ જાતે દેડિયાપાડા પોલીસ મથકે સરેન્ડર કર્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે જાતે જ દેડિયાપાડા પોલીસ મથકે સરેન્ડર કર્યું હતું, પરંતુ તેમની જાહેરાત થતાં જ પોલીસ હરકતમાં આવી હતી અને દેડિયાપાડા ખાતે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. નર્મદા જિલ્લા સહિત ભરૂચ, છોટાઉદેપુર અને અન્ય જિલ્લાના આમ આદમી પાર્ટીના આગેવાનો દેડિયાપાડા ખાતે દોડી આવ્યા હતા અને ધારાસભ્યના સમર્થકોની સંખ્યા એટલી બધી વધી ગઈ હતી કે પોલીસ અને સમર્થકો વચ્ચે ઘર્ષણની ઘટના પણ બની હતી. ધારાસભ્ય હાજર થતાં જ સમર્થકો ઉગ્ર બન્યા હતા, તો સામે ડીવાયએસપી, પીઆઈ સહિત પોલીસ કાફલો ધારાસભ્યને પકડવા પડાપડી અને ખેંચતાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભારે ઘર્ષણ બાદ ધારાસભ્ય ભારે જનમેદની સાથે દેડિયાપાડા પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોલીસે તેઓને પોલીસ સ્ટેશનમાં નજરકેદ કર્યા હતા. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી ગોપાલ ઇટાલિયા સહિત વિદ્યાર્થી નેતા અને આમ આદમી પાર્ટીના યુવાન નેતા યુવરાજસિંહ પણ ધારાસભ્યના સમર્થનમાં જોડાયા હતા. જો કે આવનારી લોકસભાનો ચૂંટણીમાં ધારાસભ્ય ચૈતર વસાવા ચૂંટણી લડશે અને જો જામીન નહીં મળે તો પોલીસ કસ્ટડીમાં રહીને પણ ચૈતર વસાવા લોકસભા ચૂંટણી લડશે અને જીતશે તેમ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું.
તારીખ બે અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ, ગેરકાયદેસર મંડળી અને બળજબરીથી પૈસા પડાવવા અંગેનો ગુનો નોંધવામાં આવેલો, જે અનુસંધાને આજ દિન સુધી તેઓ ધરપકડથી બચી પોતાનો બચાવ કરી અને ભાગતા ફરતા હતા, નાસ્તા ફરતા હતા. એ અનુસંધાને આજે ગુનાના કામે તેઓની તથા અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
દેખાતું નથી પણ યાર. સાહેબ, આજે કેટલા આરોપીની ધરપકડ કરી છે?
આજે અન્ય એમના સાથેના આરોપીઓ પણ હાલ આવ્યા છે, એ અનુસંધાને એમની પૂછપરછ કરી અને બાદ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, કેવી રીતે આમાં કાર્યવાહી કોર્ટની થઈ શકે છે?
માઇક સાઈડ જવા દેજો.
ધરપકડ બાદ ઇન્ટ્રોગેશન અને જે અમારી પોલીસ પ્રોસિજર છે એ પૂર્ણ કર્યા બાદ એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, રિમાન્ડ માંગશે કેમ?
સર
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, હાલ એ બાબત નહીં જણાવી શકું આપને હું.
સર, જે ધારાઓ લગાવવામાં આવી છે તેની અંદર હવે ચૈતર વસાવા પોતે છેલ્લા દોઢ મહિનાથી ગાયબ હતા, તો એ પણ એડ થશે કે નહીં થાય?
એ બાબતે હાલ સૌપ્રથમ તો ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ઇન્ટ્રોગેશન દરમિયાન જે બાબતો અમારા ઇન્વેસ્ટિગેશનમાં ધ્યાન ઉપર આવશે એ અનુસંધાને અન્ય ધારાઓ લાગુ પડતી હશે એ લગાડવામાં આવશે.
સર, આજે
સાહેબ, ચૈતર વસાવા સહિત કેટલા આરોપી આજે હાજર છે?
સર,
અન્ય ત્રણ આરોપીઓ પણ આવી ગયા છે, એ લોકોની ધરપકડની કાર્યવાહી પણ ચાલુ છે.
એટલે ટોટલ સાહેબ કેટલા આરોપી ધરપકડ?
સર આજે
અત્યાર સુધીમાં સાત આરોપી થઈ ગયા છે.
સર, આજે જે અહીંયા પોલીસ સ્ટેશનથી લાવીને ઝપાઝપીના અને તો એનો અલગ કોઈ ફરિયાદ થશે કે?
હાલ તો અમે એમને અરેસ્ટ કરી અને અમારું ઇન્વેસ્ટિગેશન અનુસંધાને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને એના બાબતે ફર્ધર ઇન્વેસ્ટિગેશન પૂર્ણ થાય એ બાબત ત્યારબાદ એના બાબતે આગળ નિર્ણય લેવામાં આવશે.
ઓકે.
સર, કઈ કઈ રિમાન્ડ કેટલા દિવસના માંગવામાં આવશે અને?
હજી તો અત્યારે જ હાલ ધરપકડ થઈ છે, તો હજી ચોવીસ કલાકની પોલીસ કસ્ટડીના સમય બાદ આ બાબતે નિર્ણય લઈ શકાશે.